દ્વિતીય સત્રાંત લેખિત કસોટી, વિષય ગુજરાતી, ધોરણ છ. પહેલું છે કે આપેલ પ્રશ્નોના બે વાક્યમાં જવાબ લખો. પહેલું, પોતે મમ્મીને નારાજ કરી એમ માનીને શાથી લાગ્યું? તો તેના મમ્મીને તેના પપ્પાની દાઢી ગમતી છતાં મિનીએ દાઢી કપાવરાવી, તેથી પોતે મમ્મીને નારાજ કરી એવું મિનીને લાગ્યું. બીજું, દુકાળ એટલે શું? દુકાળ આવે ત્યારે શું શું થાય? તો દુકાળ એટલે અનાવૃષ્ટિ, પાણીની તંગી પડવી, વૃક્ષો, નદી, તળાવ સુકાઈ જવા વગેરે. ત્રીજું, અભિમન્યુની કઈ વાત તમને ખૂબ ગમી? તો કે જ્યારે પોતે એકલો હતો છતાં મહાભારતના યુદ્ધમાં પદ્મવ્યૂહ એકલો લડ્યો એ વાત અમને ખૂબ ગમી. ચોથું, ઝવેરચંદ મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા? તો કે રાષ્ટ્રીય શાયર, પહાડનું બાળક, વિલાપી વગેરે. પાંચમું, વેણી, ગજરા કે હાર માટે કયા કયા ફૂલનો ઉપયોગ થાય છે? તો કે ગલગોટો, ગુલાબ, મોગરો વગેરે. છઠ્ઠું, તડકો તમારા પર આવે તેમનું તેવું તમને ક્યારે ક્યારે ગમે? તો કે શિયાળામાં અને વહેલી સવારે. સાતમું, તમારો કોઈ મિત્ર જાગે જ નહીં તો જગાડવા માટે તમે શું કરશો? તો કે પાણી છાંટીશું, ખૂબ જ સરસ સમાચાર આપીશું. પ્રશ્ન બે, ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખો. અહીં એક ફકરો આપેલો છે, એના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. પહેલું છે, પરપોટાના મિત્રો ક્યાં રહેતા હતા? તો કે આજુ અને બાજુ ગામમાં રહેતા હતા. બીજું, લીલા પાસે કઈ કઈ વસ્તુઓ હતી? તો કે મસમોટી હવેલી અને ગાય ભેંસ હતા. ત્રીજું, સૂકો અને લીલો સ્વભાવે કેવા હતા? તો કે સૂકો મહેનતુ હતો અને લીલો મોજીલો હતો. ચોથું, શક્તિ શબ્દનો સમાનાર્થી શબ્દ ફકરામાંથી શોધીને લખો. તાકાત. પાંચમું, દુશ્મન શબ્દનો વિરોધી શબ્દ ફકરામાંથી શોધીને લખો. દોસ્ત. પ્રશ્ન ત્રણ, આપેલ કહેવતનો વિચાર વિસ્તાર કરો. પહેલું, સંપ ત્યાં જંપ. સંપની જરૂર. મનુષ્ય સામાજિક પ્રાણી છે એટલે તેને સમાજમાં રહેવું ગમે છે, પણ જે સમાજમાં તે રહે છે તેમાં ઝઘડા અને કલેશ જ હોય તો જીવન ઝેરમય થઈ જાય છે. માટે કુટુંબ, જ્ઞાતિ તેમજ અન્ય સંસ્થાઓમાં સંપ હોવો જોઈએ. કુદરત તરફ આપણે દ્રષ્ટિ કરીશું તો જણાશે કે તેમાં સર્વત્ર સંપ છે. સૂર્ય, ચંદ્ર, તારા વગેરે આકાશમાં સંપથી રહે છે. પર્વત, નદી, સાગર વગેરે પૃથ્વી ઉપર સંપથી રહે છે. ગાય, ભેંસ, બકરા, સિંહ, વાઘ વગેરે પોતપોતાની જાતિ પૂરતા સંપથી રહે છે. હિંસક પ્રાણીઓ પોતાના શિકારને મારી નાખે છે એ વાતને બાજુએ મૂકીએ તો પશુમાં પણ સંપ દેખાય છે. આપણા કુટુંબમાં સંપની જરૂર છે. કુટુંબીજનો સંપથી રહે તો બધા આનંદથી રહી શકે છે. પરિશ્રમ એ જ પારસમણી. તો કોઈએ ઠીકથી જ કહ્યું છે કે મનુષ્ય મહેનત કર્યા વિના ભોજન ન કરવું જોઈએ. જે પરિશ્રમ કરે છે તેને જ ભોજન કરવાનો અધિકાર મળે છે.
ભગવદ્ ગીતામાં પણ શ્રમ કર્યા વિના ભોજન નહીં લેવાનો અનુરોધ કરવામાં આવ્યો છે. મહાત્મા ગાંધીએ પણ શ્રમનું ગૌરવ કર્યું હતું. સત્યાગ્રહ આશ્રમમાં તેઓ નિયમિત શ્રમયજ્ઞ કરતા અને તમામ આશ્રમવાસીઓને શ્રમમાં સામેલ કરતા હતા. જે વ્યક્તિ કોઈની દયા પર જીવે છે તેને લાંબા ગાળે ઘણું નુકસાન થાય છે. જે વ્યક્તિ શ્રમ આધારિત જીવન ગુજારે છે તે સુખ અને સંતોષ પામે છે. બાળકાઓ બાળકોમાં શાળા જીવન દરમિયાન જ શ્રમ કરવાની ટેવ કેળવાય એ માટે વિદ્યાર્થીઓ પાસે વર્ગ સફાઈ, મેદાનની સફાઈ, બાગકામ વગેરે શ્રમની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. મા તેમાં બીજા વગડાના વા. એવું કહેવાય છે કે ભગવાન દુનિયાના દરેક વ્યક્તિ સુધી પહોંચી ન શકે તેટલે માટે તેને માનું સર્જન કર્યું, કારણ કે મા એક જ દુનિયાની એવી વ્યક્તિ છે કે જે પોતાના તમામ સુખ છોડીને તેના બાળકોની રક્ષા કરે છે. હેપી મધર્સ ડે કહેવાય છે કે મા તેમાં બીજા બધા વગડાના વા. આવું એટલા માટે કહેવાય છે કારણ કે માનો પ્રેમ સૌથી અમૂલ્ય હોય છે. પ્રશ્ન ચાર, નીચે આપેલા પ્રશ્નો શબ્દોના સૌથી નજીકનો શબ્દ લખો. હેતુ તો એમાં આવશે ધ્યેય, વિસ્મય તો એમાં આવશે નવાઈ, કાળ તો એમાં આવશે વખત, રસ્તો તો એમાં આવશે માર્ગ, સાટું તો એમાં આવશે માટે અને અશક્ત એમાં આવશે નબળું. બ આપેલ વાક્યોને જોડી વાક્ય ફરીથી લખો. શિયાળો તો મારી પ્રિય ઋતુ છે. દાદાજી લાકડીના ટેકે ચાલે છે. વાંદરો કૂદાકૂદ કરે છે. ડૉક્ટર આપણને દવા આપે છે. પ્રશ્ન પાંચ અ નીચેના વાક્યના કાળ ઓળખાવો. પેલું, અર્જુનની આંખો સૂકી થઈ ગઈ. ભૂતકાળ. આપણે આવતીકાલે સૂર્ય વિશે વાત કરીશું. ભવિષ્યકાળ. વૈભવ થપ્પો દાવ રમે છે. વર્તમાનકાળ. મને ભણવાની ખૂબ મજા આવે છે. વર્તમાનકાળ. ઝવેરચંદ મેઘાણીનો જન્મ ચોટીલામાં થયો હતો. ભૂતકાળ. કૌંસમાંથી યોગ્ય સંયોજક પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. આજે મેં માજીને કહી દીધેલું એટલે એ થોડું ઘણું જરૂરી કામ પતાવી નીકળી ગયા. ખેતરમાં ધાન પાકે નહીં ને ધાન વિના જીવન ચાલે નહીં. દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી તેથી પાંડવ સેના ચિંતિત હતી. અમે તેને વચન આપ્યું હતું કે અમે તેની પાછળ ચક્રવ્યૂહમાં ઘસી જઈશું. મેં મેં ફોન જોડવા રિસીવર ઊંચક્યું પણ ઘણીવાર બને છે એમ ફોન ડેડ થઈ ગયેલો હોય. ભાષાકીય ભૂલો સુધારી વાક્ય ફરીથી લખો. પહેલું, હું રોજ રાત્રે વાર્તા સાંભળીને સૂઈ જતી. બીજામાં જવાબ આવશે પરપોટો તો રોવા જેવો થઈ ગયો. ત્રીજામાં જવાબ આવશે કેટલાક તોફાનીઓ એક વૃદ્ધોને હેરાન કરે છે. ચોથું, બીજા પ્રાણીઓ કરતાં મનુષ્ય જીભને લીધે શ્રેષ્ઠ છે. તે હવેલીમાં રહે છે અને તેને ત્યાં ઘણી ગાય ભેંસ છે. પ્રશ્ન છ અ ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો. ઘરમાં ચોરી થતાં બધા દુઃખી થઈ ગયા. નિશાળમાં પ્રવાસની વાત થતાં વિદ્યાર્થીઓ આનંદમાં આવી ગયા. પપ્પા મોબાઈલ ભૂલી ગયા તેથી મમ્મીને ચિંતા થઈ. પોતાના પુત્રના મૃત્યુથી માતાને આઘાત લાગ્યો. પપ્પાએ ઓચિંતી ગિફ્ટ આપતાં મને આશ્ચર્ય થયું. પ્રશ્ન બ શબ્દોનો ઉપયોગ કરી ભાવ દર્શાવતું વાક્ય લખો. પેલું, વાલ. મારા મમ્મી મને વાલથી બોલાવે છે. પરીક્ષા હોવા છતાં મને જરાય ચિંતા નથી.
ત્રીજું, જીવનમાં સુખ દુઃખ તડકા છાંયડા જેવા છે. ચોથું, મારી ગમતી વસ્તુ તોડી નાખી તેથી મને ગુસ્સો આવ્યો. પાંચમું, પપ્પાએ ઓચિંતા ગિફ્ટ આપતા મને નવાઈ લાગી. પ્રશ્ન સાત અ, પાત્રનો પરિચય લખો. અભિમન્યુ અને પરપોટો. અભિમન્યુ અર્જુન અને સુભદ્રાનો પુત્ર છે. અર્જુનની જેમ જ તેણે ધનુર્ધર હતો. જ્યારે તે ગર્ભમાં હતો ત્યારે ચક્રવ્યૂહ પ્રવેશવાની વાત જાણી હતી. તેના લગ્ન વિરાટ રાજાની પુત્રી ઉત્તરા સાથે થયા હતા. તેણે મહાભારતના યુદ્ધમાં ભાગ લીધો હતો. પરપોટો. પરપોટો ખારી નદીના પાણીમાં તરતા તરાપામાં રહેતો હતો. તેને કોઈની દરકાર નહોતી. તેની દિનચર્યામાં તેના બંને મિત્રો સૂકા અને લીલા સાથે રમવું, હવાના લાડુ ખાવા અને ચંદ્રના ઉગતા પહેલાં જ બુડબુડ નસકોરાં બોલાવી ઘસઘસાટ ઊંઘી જવું. એકવાર દુકાળ પડ્યો છતાં તેણે કોઈ પણ ચિંતા કર્યા વિના પોતાની એ જ દિનચર્યાને અનુસરી. દુકાળના કારણે સમય જતાં પરપોટા સાથે રમનાર કોઈ રહ્યું નહીં. એકલો પડી ગયો. ઉદાસ થઈ ગયો. રડવા લાગ્યો. તેની ઉપર ચાંદાનો સુડસુડિયો નિસાસો પડ્યો અને પટાક કરતો પરપોટો ફૂટી ગયો. આપેલ ચિત્રને જોઈને વાક્યમાં વર્ણન કરો. આ ગામના પાદરનું ચિત્ર છે. તેમાં કૂવો છે. કૂવામાં સ્ત્રી પાણી સિંચી રહી છે. એક સ્ત્રી એના બાળકને નવરાવી રહી છે. ગાયો જઈ રહી છે. ઘણા બધા ઘર દેખાય છે. વડલો દેખાય છે. વડલા નીચે માણસો બેઠા છે. છોકરાઓ વડવાએ હિંચકા ખાઈ રહ્યા છે. એક ખેડૂત હળ લઈને જઈ રહ્યો છે. પ્રશ્ન આઠ નીચેનામાંથી કોઈપણ એકનું વર્ણન કરો. તેમાં ઉનાળાનો તાપ અથવા ધૂળેટીની મજા વિશે તમારે નિબંધ લખવાનો છે. અહીં ધોરણ છ વિષય ગુજરાતી પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.